દમણમાં દારૂની અછત પૂર્ણ થઈ આજથી રાબેતા મુજબ વાઇન શોપ અને બાર એન્ડ રેસ્ટોરન્ટમાં પૂરતા પ્રમાણમાં દારૂ મળી રહેશે દમણમાં એક એપ્રિલ બાદ નવા નાણાકીય વર્ષ બે હજાર પચ્ચીસ બે હજાર છવ્વીસ માટે દારૂના હોલસેલ વિક્રેતાઓએ દારૂનો સ્ટોક મેળવવા માટે પોતાનું લાયસન્સ રિન્યૂ કરવું પડે છે અને લાયસન્સ રિન્યૂ ન થાય ત્યાં સુધી દારૂની ટીપી મળતી નથી તેથી વેચવા માટે દારૂનો નવો જથ્થો આપવામાં આવતો નથી દમણ એક્સાઇઝ વિભાગ દ્વારા આ પ્રક્રિયે માટે થોડો સમય લાગતો હોય છે જેના લીધે દમણમાં છેલ્લા વીસપચ્ચીસ દિવસથી દારૂની ભારે અછત વર્તાઈ રહી હતી વાઇન શોપ તથા બાર એન્ડ રેસ્ટોરન્ટમાં પરંતુ આજથી દમણના તમામ દારૂના હોલસેલ વિક્રેતાઓને દમણ એક્સાઇઝ વિભાગ દ્વારા જરૂરી લાયસન્સ રિન્યૂની પ્રક્રિયા પૂર્ણ કરીને તેઓને લાયસન્સ રિન્યૂ કરી આપવામાં આવ્યું હોવાની માહિતી મળી છે જેથી આજથી રાબેતા મુજબ દારૂનો પૂરતો પ્રમાણેને સ્ટોક ઉપલબ્ધ થઈ શક્યો છે નમસ્કાર મિત્રો હું નીરવ ભટ્ટ જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેવી જ બાજુમાં જોઈન્ટ બટન આવ્યું છે તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો તમે જનમંશ મિશનલ ના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે સમાચાર આપી ધન્યવાદ દમણની જનતા માટે ખુશખબર ઈ એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપુજા ચેક પોસ્ટ પાસે એટલે કે બામણપુજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે હવે આપને CNG ભરાવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે CNG પંપની સુવિધા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઊર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે તો આજે જ અમારા પંપની મુલાકાત લો અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ રાજીવ ગાંધી સેતુની સામે દમણ સિટીમાં અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ બામણ પૂજા કોસ્ટલ હાઇવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક બામણ પૂજા ચેકપોસ્ટ પાસે મોટી દમણ તો રહસ્યની જુઓ છો સીમલેસ પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે દમણમાં પ્રખ્યાત યર્ક સિરામિક એન્ડ પ્લાયવુડ જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે જ્યાં તમને સેનિટરી વેર સ્ટાઇલ ફેન્સી સીપી બાથ ફિટિંગ્સ એન્ડ એક્સેસરીઝ પીવીસી પાઇપ ફિટિંગ એસએસ સિંક વોટર ટેન્ક્સ એન્ડ પ્લાયવુડ વગેરે જેથી મોટી દમણ મોબાઈલ નંબર નાઇન એટ નાઈન એટ ટુ વન સેવન સેવન વન ટુ એન્ડ સેવન ઝીરો વન સિક્સ થ્રી સેવન થ્રી ફોર એટ થ્રી ハハハハハ。